હા, તો પહેલાં તો બધાને ગુડ નાઇટ, કારણ કે આ છે ને બ્લોગ આપણે છે ને રાતે અટાણે 11:30 12 વાગે ચાલુ કર્યો ને આપણે બ્લોગ નથી આવ્યા એને 20-25 દી થઈ ગયો, લોંગ બ્લોગ નથી આવ્યો એને, કારણ કે ટાઈમ જ હતો નહીં આપણી પાસે, કારણ કે મકાનમાં પ્લાસ્ટરનું કામ ચાલુ છે તો એ બધી માલ ભરવાનો હોય ને પાણી છાંટવાનું દી આખામાં 7 વાર હોય, 6-7 વાર થઈ જાય પાણી છાંટવાનું, કારણ કે આ શિયાળામાં કોરાટ ને બધી પડે ને એટલે ગાયે ઘા પાણી ઉપાડે પ્લાસ્ટર. એવો કંઈ ટાઈમ રહેતો નહીં બ્લોગ ઉતારવાનો. અને આપણે એટલા દિવસમાં છે ને ઘણું કામ કરી નાખ્યું મકાનમાં, છે ને 50% પ્લાસ્ટર કરી નાખ્યું, એ હું સવારે તમને બતાવ્યું બ્લોગમાં. અને આપણે એક બીજું ટ્રેક્ટર લેવાનું હતું તો એ ટ્રેક્ટરે લઈ લીધું, તો એ રીતના છે એ પણ સવારના બતાવીને. અટાણે છે ને આપણે બીજી વાડીએ છે ને દિવસના ટાઈમ મળતો નથી, તો રાતે અટાણે છે ને પાણી વારવા આવ્યા અને મોટર અહીંયા હાલે. અને બાજરો છે ને આપણો કેટલા ટાઈમથી આપણે બતાવ્યો નથી બ્લોગમાં, આ રીતના છે. 500 ફૂટની હાઈટ થઈ ગઈ ને દિવસના ટાઈમે નથી મળતો અને બપોર પછી પાણી વારીએ ને તો થાય, કારણ કે સવારમાં પવન હોય એટલે ઢરવાની બીક રહી ને બપોર પછી કંઈ સેટિંગ આવતું નથી. એટલે અટાણે છે ને 10-12 ક્યારા કાઢી નાખીએ. અને કાલે આવ્યા હતા તે કાલે 7-8 ક્યારા પાયા હતા. એમ કરતે કરતે 2-3 દીમાં ધીરે ધીરે બાજરો પૂરો કરી દઈએ. ને આ લગભગ છેલ્લું પાણી છે ને પછી હું લાગશે ને તો એકાદું પાણી પાવું પડશે. જોઈએ હવે એક તો પાઈ દઈએ, પછી જોઈએ પાવું પડશે તો પાહું, બાકી પછી હવે કંઈ ઈચ્છા નથી, કારણ કે હવે દાણો સડવા માંડ્યો. તો અટાણે છે ને ઘડીક વાર મોટર હાંકી લઈએ અને 7-8 ક્યારા પાઈ દીધા ને હજી 2-3 પાઈ દઈએ એટલે 10 ક્યારા થઈ જાય, એવરેજ આપણી પૂરી થઈ જાય. અને અહીંયા છે ને ચારે બાજુ જો અંધારું છે, ક્યાંય કંઈ છે નહીં. એમાં દીપડા ને હાવજું ને બધી ભગવાન ભરોસે છે, એ રીતના છે. હવે છે ને પેલા પાણી વાર દઈએ અને પછી છે ને સવારે બ્લોગ સ્ટાર્ટ કરીશું પાછું. આને આ બ્લોગ દરરોજ આવે એવો પ્રયત્ન કરું પણ ભેરું થતું નથી, કારણ કે એકને એક છે ને બધીમાં નોકરી કરવા જાવી ને ખેતી કરવી ને મકાનનું કામ આલે એની પાછળ ને એટલે બધી ટાઈમ રહેતો નથી. અને ઝડપ ઝડપમાં કામ કરતા હોય એટલે બ્લોગ ઉતારવાનો આપણે 10 મિનિટ બગાડવાનો ટાઈમ રહેતો જ નથી જરાય, એ રીતના હે.
હાલો તો કાલ છે ને બપોર પછી પાછો પાણી વારવા આવે ને તો દિવસના બાજરાનું બધું વ્યવસ્થિત બતાવે. અટાણે તો બહુ કંઈ દેખાશે નહીં. અહીંયા આપણી મોટર હાલે, ચારો વારવાનો હોય તો વાર દઈએ. હાલો તો બીજા દિવસના છે ને 4 વાગી ગયા અને આપણે છે ને કાલે સાંજે બાજરામાં પાણી વારતા હતા, 10-12 ક્યારા પાઈને વહી ગયા હતા. અટાણે પાવા આવ્યા અને હવે છે ને લગભગ ભરાઈ ગયો, 3 ક્યારા નાના નાના કટકા છે. હવે ડીઝલે પૂરું થઈ ગયું, જનરેટર થઈ ગયું બંધ. હવે ડીઝલ અહીંયા સ્ટોકમાં છે નહીં. હવે કાલ કે પરમ દી કે જ્યાં ટાઈમ મળશે ને ડીઝલ ભરતા આવીશું ને 3 ક્યારામાં વાર નહીં લાગે, 10, 15, 20 મિનિટ, ખાલી નાના નાના કટકા જ છે, તો એ પાઈ દે હું. અને આપણો બાજરો છે ને હું તમને બતાવું વાળી, આ રીતના કંઈક છે. હવે છે ને એમાં દાણા સડવા માંડ્યો બધી વ્યવસ્થિત. એટલે પાણી તો પી ગયો, હવે કંઈ છે નહીં અહીંયા લાંબુ. અડધી કલાકનું, મેક્સિમમ અડધી કલાકનું કામ છે. પછી ટાઈમ મળશે કાલ પરમ દી અહીંયા આવીશું તો પાઈ જાઉં, એ રીતના છે. હવે આપણે ઘેર જઈએ. ને આ છે ને આપણે 2 વાગ્યાના આવ્યા ને તો પાણી છાંટવાનું બધું બાકી છે. છાંટીને આવ્યા હતા એકવાર, દી આખામાં 6-7 વાર પાણી છાંટવું પડે મકાન. પાણી બાણી છાંટી દઈએ. અને આવી રીતના કંઈક બાજરો ભરાય અને જવાર ઓલી બાજુ છે ને હવે બે દીકમાં વાટવી પડે એમ છે, હુકાય. હવે એને પાવાની ગણતરી છે નહીં, એમાં કંઈ વધે એમ છે નહીં. 2, 4, 5 દીમાં એ સવારે વાઢવાનું થાય એ રીતના હે. ચાલો જનરેટરને હવે ઢાંકી અને બધી વહી જાય. ના બાજરામાં છે ને આપણે નથી કોઈ દવા છાંટી કે નથી હાથી આપ્યું કે નથી નેદો, વાય પારા બાંધીને પાઈ દીધો બસ. કોઈ વસ્તુ હે જ નહીં આમાં, નથી દવા છાંટી કે નથી કોઈ વાર નેદો, હાથી પણ આપ્યો નથી. એવો કંઈ ટાઈમ જ રહ્યો નહીં નેદવાનો. નેદવા નેદવું કરતા હતા પણ કંઈ ભેરું થયું નહીં. આ મકાનનું કામ ચાલુ હોય ને તેમાં કંઈ પુગાય નહીં. મસ્ત હે બાજરો. હાલો તો આપણે છે ને મકાનમાં પ્લાસ્ટરનું કામ ચાલુ છે અને આ રેતી ને બધી ફુગાવો અને બધી પડ્યો અહીંયા. અને પ્લાસ્ટર થવામાં છે ને બારોબારનું થઈ ગયું, એક મોરો બાકી છે આગળ. આ રીતના એક રૂમ કમ્પ્લીટ થઈ ગયો અને બારોબારની ત્રણ સાઈડ કમ્પ્લીટ થઈ ગઈ. હવે હોલ, એક રૂમ, સીડી રૂમ એવું બધી બાકી. 50% શું ટૂંકમાં કામ, 50% બાકી છે. હજી વધારે ટાઈમ લાગે ને ડબલ પોઈન્ટમાં એ બધું પૂરું થઈ ગયું. આ પાછળથી આ રીતના છે. પાણીની ટેન્કી પણ ખાલી થવા આવી ગયું, હવે ભરાવી જશે. અને આ સાઈડમાં અને એક રૂમ ને અડધો સીડી રૂમ એટલું કમ્પ્લીટ છે. આજે કામ બંધ હતું, કાલથી પાછું ચાલુ થઈ જાય. આપણે છે ને આ પાયામાં 4-4, 5-5 ફૂટ તો હેઠે કરાવી નાખ્યું હતું, તો પછી અહીંયા સણતા હતા ને ત્યાં જ કરાવી નાખ્યું, ધૂળ પડે ને તો પાછું ખોદવું ન પડે. અને ત્યાંથી બાકી હતું ને એ જો એટલું એટલું સાફ કરવું પડે, ક્યાંક વધારે ધૂળનો પારો થઈ ગયો હોય ને આ પાયામાં છે ને આપણે પહેલાં સાટ મારવી દીધી હતી પ્લાસ્ટર. આ રૂમનું પ્લાસ્ટર. અટાણે તો અંધારું હોય એટલે બહુ નહીં દેખાય. હવે છે ને આ સીડી રૂમ અડધો ને આ બે રૂમ એટલું બાકી છે. સીડી રૂમ તો અડધો થઈ ગયો. આ બધું કામ થઈ ગયું આપણે, ટૂંકમાં 50% કામ થયું. આ નળ ફિટિંગ ને એ બધી કમ્પ્લીટ કરાવી નાખ્યું હતું, લાઇટ ફિટિંગ ને. હવે છે ને પાણી છાંટવાનું છે તો પાણી છાંટી દઈએ અને પછી આપણે છે ને નોકરી ઉપર જવાનું છે, નાઇટ છે. ને આપણે છે ને આ બધી સ્ટોરેજનો આપણે ટાંકો મૂકીએ ને બાથરૂમની ઉપર બધી વસ્તુ મૂકવા હાટુ, એ છે ને આપણે સીડીએથી અહીં ચાલુ થાય ને એનો દરવાજો છે ને અહીંયા રાખ્યો.
એટલે હું કે નકર ને બધા રૂમમાં દરવાજો રાખે, એટલે આપણે કંઈ મૂકવું હોય ને લેવું હોય ને એવું હોય ને તો ખુરશી ઉપર કે સીડી ઉપર ને ચડીને પછી કરવું પડે. તો આપણે છે ને દરવાજો એને અહીંયા જ રાખ્યો, એટલે આ સીડીએથી ડાયરેક્ટ વસ્તુઓ આરામથી મુકાઈ જાય અને લેવાઈ જાય. આ છે ને આપણે શરદી ને તાવ ને એવું હે, બોલવામાં હા ચડે એ રીતના. હે જાઓ શારીક રમણ ભમણ પડ્યું ને પીસીસી આપણે કરાવી નાખ્યું હતું. તો આ રીતના હે. ને આજના હે ને બ્લોગને એન્ડ કરીએ આપણે. કાલના બ્લોગમાં હે ને આપણે મેળા છે ને ટાઈમ મળશે ને તો ટ્રેક્ટર આપણે બીજું છે ને ઝીણકો લઈ આવ્યા તો એ બતાવી. હવે આપણું મોટું ટ્રેક્ટર અહીં પડ્યું, સિમેન્ટના ફેરા મારે, સિમેન્ટ ભુગાવો. ને આપણે છે ને રેતીમાં ભાદરની રેતી નાખી ને તો માલ થોડોક જાડો આવ્યો, તો એટલું કસ્તર નીકળી ગયું, દોઢક ટ્રેક્ટર નીકળી ગયું. રેતી થોડીક જાડી આવી ગઈ. જાડી નાખવાનું કારણ બીજું કાંઈ નહીં, ઝીણી નાખીએ ને વધારે તો ઝીણી પણ જોઈતી, પણ એમાં છે ને કસ્તર થોડુંક વધારે આવે ભાઈ, ઓછું નીકળે તો ધૂળનો ભાગ વધારે થાય. એટલે આપણે પ્લાસ્ટર કરીએ ને એમાં જોઈએ એવી એમ મજા ન આવે, એમ રિઝલ્ટ ન મળે એટલું. ને આમાં છે ને કસ્તર અટાણે વધારે નીકળે, 1.5-2 ટ્રેક્ટર, એ 15-20 હજાર રૂપિયા મોંઘું પડે અટાણે, પણ કામ એકદમ નેક્સ્ટ લેવલનું થાય, ચોખ્ખું એક નંબર થાય. થોડીક ભુગાવો વધારે જોઈએ, એક ટ્રેક્ટર જોતું હોય અહીંયા બે ટ્રેક્ટર ભુગાવો છે. ચાલો હવે પાણી છાંટી દઈએ અને પછી મળીએ કાલના બ્લોગમાં. તો નવા હોય ને તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મને જઈએ ટાઈમ મળશે તે તે બ્લોગ આવશે. અટાણે તો આમાં શારીકોર બાજરામાં ને એમાંય પાણી વારવાનું થાય, આમાંય 2-2 કલાક કલાક કલાકે પાણી છાંટવાનું હોય, નોકરી હોય, ભેરું થતું નથી. ધીમે ધીમે બ્લોગ એ આવશે ને ધીમે ધીમે કામે થાય. તો આજના બ્લોગનો એન્ડ કરીએ. કાલે ફરી મળીશું નવા બ્લોગ સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, જય મુરલીધર અને આવજો. અને નવા હોય ને તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનો ખાસ ભૂલતા નહીં.